VMC જર્જરિત બિલ્ડિંગ તોડી હેરિટેજ સિટી સ્ક્વેર બનાવવા માંગે છે, દુકાનો સજ્જડ બંધ રાખી વેપારીઓનો વિરોધ. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવાની વાત ચાલી રહી છે. આ બાબતે સ્થાયી સમિતિમાં ચર્ચા બાદ મંજૂરીને લઈને આજે એસોસિએશન દ્વારા જાહેરાત આપવામાં આવી હતી. આ જાહેરાતને લઈ પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓએ આજે દુકાનો બંધ કરી વિરોધ નોંધાવ્યો હતો. સાથે આજે મળનારી સંકલનની બેઠક પહેલા વેપારીઓએ ભાજપ કાર્યાલય ખાતે પહોંચી ગયા હતા અને બેઠકનો દોર શરૂ કર્યો હતો. આજે વર્તમાનપત્રોમાં પદ્માવતી શોપિંગ સેન્ટર એસોસિએશનના નામથી જાહેરાત આપ્યા બાદ વેપારીઓમાં રોષ જોવા મળ્યો હતો. આજે આ જાહેરાત જોતા જ વેપારીઓ ચોંકી ઉઠ્યા હતા અને વેપારીઓ દુકાન બંધ રાખી તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. વેપારીઓનું કહેવું છે કે, અમે દુકાનો ખાલી કરવા તૈયાર નથી. અમને પહેલાં વૈકલ્પિક જગ્યા આપવામાં આવે, બાદમાં દુકાનો અમે ખાલી કરીશું. વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે જણાવ્યું કે, વેપારીઓની રજૂઆત હતી કે જ્યાં સુધી વૈકલ્પિક જગ્યા ન મળે ત્યાં સુધી અહીંયા જ ધંધો કરવા દો. સિંધી સમાજ વર્ષોથી ભાજપ સાથે જોડાયેલો છે. હેરિટેજનો વારસો જાળવવા તમામની જવાબદારી. કોર્પોરેશન કે ભાજપે વર્તમાનપત્રમાં જાહેરાત આપી નથી. વેપારીના લેટર પેડનો ઉપયોગ થાય તો જ વર્તમાનપત્રોમાં જાહેરાત આપે. કોર્પોરેશનના સ્ટેન્ડિંગ કમિટીની સંકલન બેઠકમાં નક્કી થશે કે પદ્માવતી શોપિંગ સેન્ટરનું શું કરવું. વેપારી અને શહેરનું હિત જળવાય એવો નિર્ણય લઈશું.
એટલે આજે જે બધા વેપારીઓ આવ્યા છે એમને કંઈક થોડુંક મિસકોમ્યુનિકેશન હતું એટલા માટે આવ્યા છે, બાકી કોઈ વિષય છે નહીં.
એટલે શું ત્યાં તોડવાની કે વાતચીત ચાલી રહી છે, ઇન્ચાર્જ છે?
નહીં, તોડવાની વાત આમ તો 1.25 વર્ષથી વાતચીત ચાલે છે. કોર્પોરેશનની પદ્માવતી શોપિંગ સેન્ટર કોર્પોરેશનના માલિકીની જગ્યા છે, 65-70 વર્ષ જૂનું છે. 10 વર્ષથી સ્ટેબિલિટી રિપોર્ટ દર વર્ષે કોર્પોરેશન કરે છે. જર્જરિત થઈ ગયેલી ઇમારત છે, ગમે ત્યારે પડી ભાંગશે એવું બધા વેપારીઓને પણ ખબર છે અને આખા વડોદરા શહેરને ખબર છે. અને વેપારીઓને કોઈ નુકસાન ના જાય, એમની પર્યાયી વ્યવસ્થા થાય, આ પ્રકારનું કોર્પોરેશનનું પ્લાનિંગ છે. એમાં તમામ વેપારીઓ સંમત છે.
હેરિટેજ સિટી સ્ક્વેર આપણે જે બનાવવા જઈ રહ્યા છે એમાં કેટલું અડચણરૂપ છે આપણને?
એટલે વાત એવી છે કે ભારત દેશમાં ક્રિએટિવ હેરિટેજ સિટી 6 છે, એના અંદર વડોદરાનો યુનેસ્કોમાં નંબર લાગી શકે છે, એટલા માટે કે વડોદરાની જે આગવી ઓળખ છે, વડોદરાનું ફાઇન આર્ટ્સ અને પરફોર્મિંગ આર્ટ્સ જે છે એ અદ્ભુત છે અને તે વારસાને આગળ લઈ જવા માટે માનનીય મેયરશ્રીના એટલે એક સબમિશન થવાનું છે યુનેસ્કો ખાતે અને એના માટે થઈને આ જે હેરિટેજ સ્ક્વેર બનાવવાની જે વાત છે કોર્પોરેશનની, એના કારણે વડોદરામાં હેરિટેજ આખું જે ડેવલપ થઈ રહ્યું છે તેનાથી ટુરિઝમ પણ વધશે અને વડોદરાનું જે એક સાંસ્કૃતિક વારસો છે, આપણે બધા જ્યારે એવું કહેતા હોઈએ કે ગુજરાતની એક સાંસ્કૃતિક રાજધાની વડોદરા શહેર છે, ત્યારે વડોદરાની જે સાચી ઓળખાણ છે એ ઉજાગર કરવા માટે થઈને તમામ સમાજ ટીમ વડોદરાના સાથે રહીને તમામ વેપારી વર્ગ, એના અંદર પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓ પણ આવે છે, બધા જ વેપારી વર્ગો, મીડિયાના મિત્રો, બધા જ રાજકારણીઓ, બધી એનજીઓ સાથે રહીને જ્યારે આ વિચારી રહ્યું છે ત્યારે મને લાગે છે કે ટૂંક સમયમાં આ પ્રકારની ડેવલપમેન્ટ થઈ રહી છે. ન્યાય મંદિરના રિસ્ટોરેશન માટેનું ટેન્ડર ફ્લોટ થઈ ગયું છે, લાલકોટનું પણ કદાચ આજકાલમાં થઈ જશે, એક આર્ટિઝન સેન્ટર બની રહ્યું છે. અને આ બધા જ્યારે વિષયો છે ત્યારે સુરસાગરની વચ્ચે સુવર્ણજડી શિવજીની મૂર્તિ આખા વિશ્વમાં ફક્ત અહીંયા જ છે. આપણે શિવરાત્રિના વખતે જોયું કે શિવ પરિવારની જ્યારે યાત્રા નીકળી ત્યારે લાખો લોકો ત્યાં હાજર હતા. અને વડોદરાની જે એક ક્ષમતા છે, વડોદરાની જે તાકાત છે, એની સાંસ્કૃતિક ધરોહર છે, તેને ઉજાગર કરવા માટેની કોર્પોરેશન દ્વારા પહેલ કરવામાં આવી છે અને તેમાં આખો સમાજ જોડાઈ ગયો છે. અને એના માટે તેનું પદ્માવતી શોપિંગ સેન્ટરના પણ તમામ વેપારીઓને બિરદાવું છું, કારણ કે આ વિષય છે એ વડોદરાના સર્વાંગીણ વિકાસનો છે, વડોદરાની એક નવી ઓળખ ઊભી કરવાનો છે.
પણ વેપારીઓ કહી રહ્યા છે કે વૈકલ્પિક જગ્યા પહેલાં આપો, પછી અમે દુકાન ખાલી કરીશું, તો એ બાબતે શું કહેશો?
એ જ એટલે વૈકલ્પિક જગ્યા એ કોર્પોરેશનનો વિષય છે અને કોર્પોરેશને કોઈ દિવસ એવું નથી કીધું કે અમે તમને જગ્યા નહીં આપીએ. ઠીક છે, એમાં કોર્પોરેશન કહે જ છે અને એ લોકો માને જ છે, એ લોકોને ખબર છે.
જાહેરાત ક્યાંથી આવી?
તો એ એમનો વિષય છે ને, અમારો થોડી છે. Thank you, thank you.
Thank you.